મઘા નક્ષત્રનો મારો ગુજરાત ઉપર જોવા મળવાનો છે. ચંદ્ર હવે વાદળોની વચ્ચે છુપાતો હોય તેમ ઘોર અંધકાર ગુજરાતમાં છવાતો જોવા મળી શકે છે. આવનારી ત્રણ કલાકની અંદર આંધી, તુફાન, વંટોળ, તોફાની પવનોની તીવ્રતા અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી વાવાઝોડાવાળી ભયંકર સિસ્ટમની અસરના સાથે ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગર અને બંગાળની ખાડીની સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાત ઉપર ખતરો વધતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી લો પ્રેશર સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને હજુ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ હવે યુટર્ન મારીને ગુજરાતના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ લઈને આવી રહી છે. રાજ્યની અંદર મઘા નક્ષત્રનું અત્યારે પ્રારંભ થઈ ચૂક્યો છે. સૂર્ય હવે પોતાની ધરી બદલીને મઘા નક્ષત્રની અંદર આવી ગયો છે. મઘા નક્ષત્રની અંદર આવનાર પંદર દિવસની અંદર જળબંબાકારથી લઈને ચોતરા કાઢી નાખે ને ભૂક્કા બોલાવી દે તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાવા પીવાનું ભરીને ફરી એકવાર થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાતની અંદર અનેક જગ્યા ઉપર ગાડીઓ અને મકાનો તણાતા હોય તેવા જળબંબાકાર વરસાદને લઈને રીતસરની ભયંકર ચેતવણી હવે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો ગુજરાતના વિસ્તાર ઉપર શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રો, સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમની અસરના ભાગરૂપે ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે હવામાન શાસ્ત્રીઓ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર પણ કંઈક હલચલ વધતી જોવા મળી રહી છે. વરસાદના મોડલોની અંદર પલટાવ આવવાની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં નદી નાળા છલકાય તેવા ભારેથી જળબંબાકાર અને બારે મેઘખાંગા થયા હોય તેમ ગુજરાતમાં ઘોડાપૂરને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.
બંગાળની ખાડીના તટીય ક્ષેત્રમાં, અરબ સાગરના વિસ્તાર અને ગુજરાત નજીકના ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તાર ઉપર આ નવી નવી સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં પોતાની અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ અરબ સાગરના ભેજયુક્ત પવનો પણ આગળ વધીને ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. જો આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો અત્યારે પવનની ઝડપ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં નવી નવી હલચલ સક્રિય બનવાની સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત ઘેરાવો પણ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં અટવાયેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને ખુખાર સ્વરૂપ ધારણ કરતું હોય તેમ ચોમાસું તીવ્ર બનીને આવનાર બે મહિના સુધી ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ અત્યારે ગુજરાતની અંદર સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી છે, જેમાં કચ્છના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર અત્યારે વધી રહેલા તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ભયંકર વીજળીના ચમકારાની સાથે આભ ફાટવા અંગે ગુજરાત માટે નવું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ નવી નવી સિસ્ટમ અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આઠ ઇંચથી લઈને બાર ઇંચ સુધીના જળબંબાકારની અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે વરસાદીય સિસ્ટમના ઘેરાવા અને સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી હોય તેવા તોફાની દ્રશ્યો પણ જોઈ શકો છો, જેમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો, મેઘરાજા ફરી એકવાર તબાહી મચાવતા હોય તેમ જાંબુસર, કરજણ, ડભોઈ અને સિનોરના ક્ષેત્રની અંદર સાથે સાથે દહેજના તટીય ક્ષેત્રથી ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારમાં ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં સુરતના વિસ્તારથી નવસારી, બીલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ હવેથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો દર્શાવતું જોવા મળી રહ્યું છે.
સાથે સાથે આહવા, સાપુતારા, વનસાડા, વ્યારાના વિસ્તારથી બારડોલીના ક્ષેત્ર ઉપર, વાંકલના ક્ષેત્રથી લઈને અત્યારે ઉમરપાડાના ક્ષેત્ર ઉપર, આમ ગુજરાત રાજ્યની અંદર સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના સાતે સાત જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તાર ઉપર પણ તમે અત્યારે વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનીને કચ્છ ઉપર તબાહી મચાવતો હોય તેવા અત્યારે ભયંકર દ્રશ્યો પણ કચ્છમાં સર્જાતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના આભ ફાટવાની સાથે ઘોડાપુર આવતું હોય તેમ ખાવડ વિસ્તારથી રાપર, ગાંધીધામના ક્ષેત્રથી બાડેલી, માંડવીના ક્ષેત્રથી નળિયા અને લખપતના વિસ્તારની અંદર, આમ સંપૂર્ણ કચ્છના ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર આભ ફાટતું હોય તેમ કચ્છ ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની નવી નકોર તાજી લેટેસ્ટ અને નવી આગાહી ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ ઘેરાવો જોઈ શકો છો. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદીય સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ સક્રિય બનીને કચ્છના વિસ્તારમાં પોતાની અસર દર્શાવતું હોય તેમ કચ્છના વિસ્તાર ઉપર પણ સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભાવનગરના વિસ્તારથી અલંગના પંથકોની અંદર ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ખડસલિયા, સોનગઢના વિસ્તારથી તળાજાના વિસ્તાર ઉપર અત્યારે વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કુંડલાના ક્ષેત્રથી ધારીના વિસ્તારોની અંદર, વિસાવદરના ક્ષેત્રથી કોડીનારના વિસ્તારમાં, વેરાવળના ક્ષેત્રથી માંગરોળ અને કેશોદ પંથકની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. પોરબંદર, કુતિયાણા, કડાચ, ઉપલેટા, જેતપુરના વિસ્તારમાં, જૂનાગઢના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમની શરૂઆત, હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. કાલાવડ, લાલપુર, ભાણવડ, ચીખલી, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકાના પવિત્ર વિસ્તારની અંદર અને દરિયાઈ કાંઠાની અંદર આવેલા ઓખા બંદરની અંદર પણ અત્યારે દરિયો ગાંડોતુર બનીને ભયંકર હલચલ સક્રિય બનાવતો હોય તેમ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર જળબંબાકાર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી, રાજકોટના વિસ્તારમાં જસદણથી લઈને બોટાદના ક્ષેત્રની અંદર મોટા મોટા પલટાવ અને મોટા ઘેરાવા બનતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આવનાર સાત દિવસ સુધી ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનાર સાત દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના જિલ્લા, સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર અને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી ઇન્દોરના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અત્યારે તીવ્ર ગતિવિધિ મધ્ય ગુજરાતના જિલ્લામાં અસર દર્શાવતી જોવા મળી રહી છે. નવી નવી લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધવાની સાથે અપર સર્ક્યુલેશન એરિયાનો પણ ઘેરાવો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તાર સુધી આ ઘેરાવો સક્રિય બનીને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આવનારી કલાકની અંદર અહેમદાબાદના જિલ્લામાં નડિયાદના ક્ષેત્રથી ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરના ક્ષેત્રથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કડાકા ભડાકાને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદનો ખતરો મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ફરી એકવાર ચોમાસાનું દબાણ સક્રિય બનવાની સાથે હવેથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ અને આવનારી બાવીસ તારીખ દરમિયાન જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જો આપણે ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રોની માહિતી મેળવીએ તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ તીવ્ર દબાણ સક્રિય બનીને અત્યારે સિસ્ટમનું જોર વધતું હોય તેમ હવે ઉત્તરીય ભારતના ક્ષેત્રમાંથી સિસ્ટમ નીચે ગતિ કરતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને આવનારી કલાકમાં રાધનપુરના ક્ષેત્રથી થરાદ પંથકમાં, પાલનપુરના વિસ્તારથી મહેસાણા, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગરના ક્ષેત્રની અંદર મોટા મોટાને નવા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની પણ નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે, જેમાં ગુજરાતના નકશાઓ અને કયા કયા જિલ્લામાં કેવું વરસાદનું જોર વધવાનું છે જેની જિલ્લાઓને લઈને પણ ગુજરાત માટેની તાજી લેટેસ્ટ ને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. બારી બારણા બંધ કરીને ગુજરાત વાસીઓ રહેજો તૈયાર. ફરી એકવાર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પૂર આવવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં મઘા નક્ષત્ર દરમિયાન સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતને ડૂબાડતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં છોતરા અને ભૂક્કા બોલાવી દે તેવા જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. નવા રાઉન્ડની શરૂઆતની સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ, ભારેથી લઈને અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગની નવી નકોર તાજી અને લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે. આમ ગુજરાતના હવામાનમાં ઓચિંતાના પલટાવની સાથે ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ હવેથી ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતા જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે મેઘગર્જના અને સક્રિય બનતી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદ વરસવાની મોટી અને રીતસરની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આવનારી કલાકની અંદર મોટા પલટાવ સાથે ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તમે લાઈવ જિલ્લાઓ થકી પણ જોઈ શકો છો, જેમાં ગુજરાતના છૂટાછવાયા સ્થળમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, જૂનાગઢના ક્ષેત્રથી લઈને ગીર સોમનાથના વિસ્તારમાં, અમરેલીના વિસ્તારથી ભાવનગરના તટીય ક્ષેત્રો પર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી લઈને સુરતના વિસ્તારમાં, નવસારીના ક્ષેત્રથી લઈને દમણ, દાદરાનગર હવેલીને વલસાડના વિસ્તારમાં, તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારની અંદર મોટા અને ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, ભરૂચના ક્ષેત્રથી તાપી, ડાંગના વિસ્તારમાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના ક્ષેત્રની અંદર આભ ફાટતું હોય તેમાં સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાત માટે રીતસરની ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાત માટે અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છના ક્ષેત્રથી લઈને મોરબીના વિસ્તારમાં, રાજકોટના ક્ષેત્રથી બોટાદના પંથકમાં, ભાવનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના ક્ષેત્રની અંદર પણ તોફાની હલચલની સાથે અત્યારે વરસાદીય સિસ્ટમનું દબાણ ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાનું જોર દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો વડોદરાના ક્ષેત્રથી છોટા ઉદયપુર, નર્મદાના ભિન્ન ભિન્ન વિસ્તાર ઉપર પણ અત્યારે પવનની તીવ્રતા વધતી હોય તેમ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવર જવર વધવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે.
બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના વિસ્તારમાં નવી સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવવાની સાથે વરસાદનું દબાણ ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સુરેન્દ્રનગર, અહેમદાબાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર અને મહેસાણાના ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવની સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અને ભૂકાને છોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદની ચેતવણી ઓગણીસ તારીખ, વીસ તારીખ અને એકવીસ તારીખની સાથે સાથે આવનારી બાવીસ તારીખ સુધી ગુજરાતમાં અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.